ભુજમાં લેકવ્યુ હોટલની સામે આવેલી લારીઓના તાળા તૂટ્યા. ભુજના ધમધમતા એવા લેકવ્યુ હોટલના સામે ખાવા પીવાની લારીઓ આવેલી છે, જ્યાં રાત્રિના સમયે અજાણ્યા ઈસમો દ્વારા સાત જેટલી દુકાનોના તાળા તોડીને ચોરીની ઘટના સામે આવી છે. જ્યાં સીસીટીવી કેમેરા પણ આવેલા છે, તે ચેક કરાવવા ત્યાંના વેપારી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. તે સાથે જ આવા બનાવો આગળ ન બને તે માટે પોલીસનો સહકાર મળે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ ડુડિયા દિનેશ બી, અહીંયાના પ્રમુખ છે, બરાબર, એસોસિએશન તરફ લેક્યુ. સમગ્ર આ કોઈક એવો હિતોચૂ છે, કોઈક એવું અમને લાગે છે કે કે સાથે સાથના તાળા તોડેલા છે એક જ દિવસમાં. અને અગાઉ કાલે એક કેબિનમાં તૂટા હતા, એટલે અમને એમ કે હાલો સારું છે, આજે તો સાથે સાતના તૂટેલા છે ને થોડું ઘણું માલ ગયેલું છે. આના માટે અમારું એવું છે કે સીસીટીવી કેમેરા છે એ ચેક થવા જોઈએ, પોલીસનો પણ અમને રિસ્પોન્સ મળવો જોઈએ, તમારા જેવાનો બધાનો રિસ્પોન્સ મળવો જોઈએ. અમે પોતે એ જ વિચાર કરીને, કારણ કે રોજનું ખાવાવાળા જો એમના પૈસા ઉપડી ગયા, એના સાધનો ઉપડી ગયા, હવે એ કઈ રીતે કરે, એના માટે શું? તો આના માટે કાંઈક પણ પોલીસ વાત છે કે તમારું એસોસિએશન જે કંઈક હેલ્પ કરે તો એ રીતનું થઈ શકે, બીજી વાર આવા બનાવ ન બને. એટલે મોડી રાતનો બનાવ હશે એટલે કદાચ નહીં હોય, બાકી તો ધમધમાટ જ છે. અમે માંગ એ ઉઠાવી કે જો તમારે રિસ્પોન્સ મળવું જોઈએ, તમારા લોકો મીડિયાવાળાનો રિસ્પોન્સ, આવું બનાવ બીજી વાર ન બને અને સીસીટીવી અહીંયાના ચાલુ રહે અને એનામાંથી અમને જાણકારી મળે.
મારું નામ દેવ બુદ્ધભટ્ટી છે. આ લારી હું ચલાવું છું ને આમ બનાવ એવો બનેલો છે કે આજુબાજુની સાતથી આઠ ગાડીમાં ચોરી થયેલ છે તાળા તોડીને. અમારી ગાડીમાંથી પૈસાની પેટી ઉપડી ગયેલ છે અને એમાં ચારસો પાંચસો રૂપિયા જેવું ચિલ્લર હતું ને થોડાક છૂટા પૈસા હતા એ ને બેટરી ઉપડી ગઈ છે ને અમુક નાસ્તાનો સામાન છે એ લઈ ગયા છે ને જબલા કોથળી જે હોય અમારા એ લઈ ગયા છે. એ રીતનો બનાવ બનેલો છે. અમારી સેફ્ટી હાલ તો કાંઈ નથી, પણ અત્યારે અમે તાળા ઉપર હાલી છીએ, પણ તાળા તોડી જાય છે ને અમારો જે જીવન જરૂરિયાતનો બધો સામાન છે એ બધો જ લઈ જાય છે એમાંથી. તો અમે હવે અમારા કને ઓપ્શન કાંઈ નથી. આ આગળ અમે માંગ કરીએ કે થોડુંક અમારા હિતમાં કાર્યવાહી થાય અથવા રાતના ભાગમાં અથવા વહેલી સવારના ભાગમાં થઈ શકે થઈ શકે એવું બની શકે છે. હવે તંત્ર પાસે અમે સિક્યોરિટી માંગી શકીએ કે અમને થોડીક અમારી રીતની કંઈક બનાવવા માટે અમને પગલાં લેવા દો આગળ, જેથી અમારે અમે અમારો પ્રોટેક્શન કરી શકીએ.
अमित सैनी। मोमोज, दिल्ली वेज मोमोज। ये सात दो दिन में सात ताला टूटा है लाइकों के सामने से। और हमारा जो कल था पैकिंग का सामान वगैरह वगैरह जो मतलब रहता है सब गाड़ी के अंदर, वो लेके गए पैकिंग का सब। और सीसी कैमरा है लेकिन वो क्या अभी पता नहीं है। और जो सात गाड़ी का ताला टूटा है दो दिन के अंदर।
तो अभी पुलिस तंत्र से क्या अपेक्षा रखोगे?
અપાય પટ્ટી વાળો આવે ને એ આંખ બધીને ઓળખે.
अभी तो जैसे पुलिस वाले बोलेंगे ऐसे ही।